રાજા ભંગે ઇન્દ્રપુરી નો રાજા વીરે. રાજા કેરે કટારી અંગે તમારે ભેડા. રાજા કાને કુંડળ માથે જડીને મુંગટ. હાથમાં ધનુષ ના બાણ, હાથમાં ધનુષ ના બાણ. કાને કુંડળ માથે જડીને મુંગટ. રાજા ઘેરે કટારી અંગે તમારે ભેડા. હાથમાં ધનુષ ના બાણ, હાથમાં ધનુષ ના બાણ. ઘેરે કટારી અંગે તમારે ભેડા. રાજા બાર બાર વરસથી ઇન્દ્ર ડોલતું નથી. રાજા જમાત ત્રણ ઘડી માટે લેવા લઈ ગયો. માંગે ઇન્દ્ર નરેશ, માંગે ઇન્દ્ર નરેશ. બાર બાર વરસથી ઇન્દ્ર ડોલતું નથી. વાહ! ત્રણ દેવ 33 કરોડ દેવના રાજા ઇન્દ્ર બાર બાર વર્ષથી મારું સિંહાસન ડોલતું નથી. શાબાશ! મેં ત્રણ ઘડીમાં ડોલો લઈ ગયો. મૃત્યુ લોક ઉપર કોણ મોહન ભાભી ગયો. ઇન્દ્ર કરે રાજ ખેંચી લે મને હે. મને આમાં કઈ સમજણ ન પડતી. જો સમજણ પડતી હોત ધરતી મસ્તક જુદા કરે.
જતા જતા બ્રહ્માએ મને કીધું તું, હે ઇન્દ્રદેવ, કઈ પણ સંકટ પડે તો મને યાદ કરજો. લાવ બ્રહ્માને યાદ કરું. આજે ઇન્દ્ર બોલો બ્રહ્મા આવજો રે. આજે નમણી મોજર, આજે નમણી મોજર, ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવજો રે.
આજે ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવ્યા રે. આવ્યા ઇન્દ્રપુરી મોજાર, આવ્યા ઇન્દ્રપુરી મોજાર. ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવ્યા રે. અરે ઇન્દ્રદેવ, અત્યારે બોલાવવાનું કારણ?
બરોબર મહાદેવ, તમે તો છતાં બધું જાણો છો, તો પણ ઇન્દ્રને પૂછો છો. ઇન્દ્ર કહે ને બ્રહ્મા તમે પણ સાંભળો. હોજે ઇન્દ્ર કહે બ્રહ્મા સાંભળો રે. હોજે બાબા બોલેથી ઇન્દ્ર ડોલતું નથી. હોજે સમાજને તંગડીમાં ડોલવા લાગ્યું. માંગે ઇન્દ્ર નારાયણ, માંગે ઇન્દ્ર નારાયણ, બરોબર બોલેથી ઇન્દ્ર ડોલતું નથી. હોજે ગાંડા હો તો મને જલ્દી કહો, ધનુષને બાણ મારા રે તારે કહું. ઇન્દ્ર હોય મારું નામ, ઇન્દ્ર હોય મારું નામ, કેમ કે ઇન્દ્રપુરી નો રાજા રે. બરોબર મહાદેવ, આમાં કઈ જાણતા હોય તો મને જલ્દી કહો, નકર ધરતી મતલબ.
અરે ઇન્દ્રદેવ, શાંત થાવ, શાંત થાવ. હું આમાં કઈ જાણતો નથી, મારાથી મોટા વિષ્ણુ છે, એ જરૂર જાણતા હશે.
બોલો વિષ્ણુને.
આજે બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવજો રે, આવજો ઇન્દ્રપુરી મોજાર, આવજો ઇન્દ્રપુરી મોજાર. બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવજો રે.
આજે બ્રહ્મા બોલાવે વિષ્ણુ રે આવ્યા ઇન્દ્રપુરી મોજાય, આવ્યા ઇન્દ્રપુરી મોજાય. આજે બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવ્યા રે. અરે બ્રહ્મદેવ, અત્યારે બોલાવવાનું કારણ?
ઇન્દ્રદેવને કહો.
અરે
હે વિષ્ણુદેવ, તમે છતાં બધું જાણો છો તો પણ ઇન્દ્રને પૂછો છો. ઇન્દ્ર કહે ને વિષ્ણુ તમે પણ સાંભળો. અરે ઇન્દ્ર કહે વિષ્ણુ સાંભળો રે. આજે બરબર વરતી ઇન્દ્ર ડોલતું નથી. આજે સમાજને તો ઘડીમાં ડોલવા લાગ્યો. માંગે ઇન્દ્ર નારાજ, માંગે ઇન્દ્ર નારાજ, બરબર વરતી ઇન્દ્ર ડોલતું નથી. હે તે જાણતા હો તો મને જલ્દી કહો, નકર ધનપુષના બાણ મારા રે તારે કહું. ઇન્દ્ર હોય મારું નામ, ઇન્દ્ર હોય મારું નામ, આજે પંકજ ઇન્દ્ર રાજ રે. હે વિષ્ણુદેવ, આમાં કઈ જાણતા તો મને જલ્દી કહો, નકર ધરતી મસ્તક જુદા.
અરે ઇન્દ્રદેવ, શાંત થાવ, શાંત થાવ. આમાં હું કાંઈ જાણતો નથી. મારાથી મોટા શંકર છે, જરૂર જાણતા હશે.
બોલો શંકર.
આજે વિષ્ણુ બોલાવે શંકર આવજો રે, આવજો ઇન્દ્રપુરી મોજાડી, આવજો ઇન્દ્રપુરી મોજાડી. આજે વિષ્ણુ બોલાવે શંકર આવજો રે.
શંકર પાર્વતી નું જોડું ભોળા શંકર, શંકર પાર્વતી નું જોડું રે.
શંકર પાર્વતીનું જોડલું ભોળા શંકર, શંકર પાર્વતીનું જોડું રે.
કૈલાસથી ઉતરી આવ્યા ભોળા શંકર, કૈલાસથી ઉતરીને આવ્યા રે.
કૈલાસથી ઉતરી આયા ભોળા શંકર, કૈલાસથી ઉતરી આયા રે.
સાથે પાર્વતી ને લાવ્યા શંકર સાથે પાર્વતીને લાવ્યા રે.
સાથે પાર્વતીને લાયા ભોળા શંકર, સાથે પાર્વતીને લાયા રે.
આવ્યું પવનનું લેરું ભોળા શંકર, આવ્યું પવનનું લેરું રે.
આયુ પવનનું લેરું ભોળા શંકર, આયુ પવનનું લેરું રે.
જટાયુ ઉડી ઉડી જાય ભોળા શંકર, જટાયુ ઉડી ઉડી જાય રે.
જટાયુ ઉડી ઉડી જાય ભોળા શંકર, જટાયુ ઉડી ઉડી જાય રે.
ડોક માથે નાગની માળા ભોળા શંકર, ડોક માથે નાગની માળા રે.
લોકમાં છે નાગની માળા ભોળા શંકર, લોકમાં છે નાગની માળા રે.
નાગ દેખીને અમે ડરીએ ભોળા શંકર, નાગ દેખીને અમે ડરીએ રે. લડી લડી લાગી પાય ભોળા શંકર, લડી લડી લાગી પાય રે. દેવોના દુકડા ભાંગો ભોળા શંકર, દેવોના દુકડા ભાંગો રે.
દેવોના દુકડા ભાંગે ભોળો શંકર, દેવોના દુકડા ભાંગે રે. અરે કારણ, અરે ઇન્દ્રદેવ.
હે શંકર જટાવાળા, તમે તો દેવોના પણ મહાદેવ છો, આ છતાં બધું જાણો છો, તો પણ ઇન્દ્રને પૂછો છો. ઇન્દ્ર કહે ને શંકર તમે પણ સાંભળો. આજે ઇન્દ્ર કહે શંકર સાંભળો રે, આજે બાબા રતીને રડતું નથી. આજે છ માસને ત્રણ ઘડીમાં બેલાવા લાગ્યો.
માંગે ઇન્દ્ર નારાયણ, માંગે ઇન્દ્ર નારાયણ, રડતી ઇન્દ્ર રડતી નથી. હાથે જાણતા હો તો મને જલ્દી કહો, ધનુષના બાણ મારા રે તારે કરું. ઇન્દ્ર હોય મારું નામ, ઇન્દ્ર હોય મારું નામ, આજે કોણ કે હું તમને ઇન્દ્ર રાજ રે. હે શંકર જતા, આમાં કઈ જાણતા હો તો મને જલ્દી કહો, નકર ધરતી મસ્તક જુદા કરો.
અરે ઇન્દ્રદેવ, શાંત થાવ, શાંત થાવ. એ તો મારો લાડીલો અને પ્રેમીલો ભક્ત મારું સ્મરણ કરી રહ્યો છે. ઇન્દ્ર તમે ઇન્દ્ર પુરી માં, ઇન્દ્ર તમે ઇન્દ્ર પુરી માં એવા સપના આપીને શંકર આવજો રે. એવા સપના આપીને ભોળોનાથ આવજે.
ઇન્દ્ર ઇન્દ્રપુરીમાં જાય, ઇન્દ્ર ઇન્દ્રપુરીમાં જાય, જોજો જોજો શંકર મારું રાજ નો જાય. જોજો જોજો શંકર જેઠા, આ ઇન્દ્રના રાજ નો જાય રાજ હો.
બ્રહ્મા.